Bharuch જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ખાડી ઉપરનો બ્રિજ જર્જરિત અવસ્થામાં જોવા મળતા વાહન ચાલકોમાં ભય ફેલાયો છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ઠેર ઠેર ગુજરાતના બ્રિજોનું તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આમોદ તાલુકાના નાહિયેર ખાડીનો બ્રિજ પણ તંત્ર પાસે સમારકામ માંગી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. જેથી નેશનલ હાઈવે ઓથોરિટી વહેલી તકે બ્રિજનું સમારકામ કરાવે તે ખૂબ જ જરૂરી છે. હાલમાં તો વાહન ચાલકો બ્રિજ ઉપરથી જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા હોય તેમ લાગી રહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અવારનવાર ઢાઢર નદીના બ્રિજનું નિરીક્ષણ કરવા જતા હોય છે અને રસ્તામાં આવતા નાહિયેર ખાડીના બ્રિજનું પણ નિરીક્ષણ કરી સમારકામ કરાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ગંભીરા પુલ દુર્ઘટના બાદ સરકાર સફાળી જાગી છે અને બ્રિજનું સમારકામ અનેકો જગ્યા પર બ્રિજ, પુલ બધાનું સમારકામ કરવામાં ચાલુ તંત્ર ચાલુ થઈ ગયું છે. બીજું, હાલ આપણે નેશનલ હાઈવે નંબર 64 ઉપર નહેર ગામ પાસેથી ખાડી પસાર થાય છે, એ ઉપરનો બ્રિજ અત્યંત દયનીય અને જર્જરિત હાલતમાં છે. શું સરકાર આ કોઈ દુર્ઘટના બને એની રાહ જોઈ રહ્યું છે? તંત્ર આ દુર્ઘટના બની રહે એનું કોઈ રાહ જોઈ રહ્યું છે?